દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
5 માસથી ઘરફોડ ચોરીનો અનડીટેકટ ગુનો ડીટેકટ કરી આરોપીને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડતી Surendranagar police. Surendranagar police staff police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police head constable Ajay Virsinh Vijaysinh Zala તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ઈશ્વરભાઈ માથુકિયા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ કરશનભાઈ SOG નાઓએ સંયુક્ત બાતમીના આધારે Surendranagar city A division police station ગુના રજિસ્ટર નંબર 112 110 57 241 207/2024 BNS કલમ 331, 331, 305 એ મુજબના ગુનાના કામે સોના અને ચાંદીના દાગીના તથા રોકડ રકમ સાથે કુલ કિંમત રૂપિયા 8,81,000ના ઘરફોડ ચોરી થયેલ, જે સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ લઈ વેચવા જતા મજકૂર ઈસમ રાકેશભાઈ પેથાભાઈ સરવૈયા, જાતે ફિરદોસ સોસાયટી, શરમાળિયા વસાહત, હાલ રહેવાસી દુધરેજ વહાણવટી 7 નાળા પાસે ઝૂંપડામાં, તાલુકો વઢવાણ વાળાને દુધરેજ નર્મદા કેનાલ પાસેથી સોના ચાંદીના અને ઘરેણાં તથા રોકડ રકમ સાથે પકડીને સઘન પૂછપરછ કરતા પોતે આજથી પાંચેક મહિના પહેલાં સુરેન્દ્રનગર ટીબી હોસ્પિટલ પાછળ બાપા સીતારામની મઢુલી પાસે એક મકાનમાંથી ચોરી કરેલા કબૂલાત કરેલ અને મજકૂર ઈસમ પાસેથી રૂપિયા 8,01,000નો મુદ્દામાલ કબજે કરી આગળની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. VARDHMAN NEWS, Patti Ghanshyam, Wadhwan.